નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ છવ્વીસ છ બે હજાર ચોવીસ વાર બુધવાર, રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ ચૌદસો એંસીથી ઊંચો ભાવ પંદરસો ને ચોસઠ રૂપિયા, ઘઉં ચારસો એકાણુંથી પાંચસો એકતાલીસ, ઘઉં ટુકડા પાંચસો ચારથી પાંચસો સિત્તેર. તુવેરની વાત કરીએ તો સત્તરસોથી ત્રેવીસો ને એકતાલીસ રૂપિયા, ચણા અગિયારસો પાસઠથી બારસો નવ્વાણું, અડદ સોળસો પંદરથી ઓગણીસો ને ઓગણીસ, મગ ચૌદસો અગિયારથી સત્તરસો રૂપિયા, ચણા સફેદ ચૌદસોથી બાવીસો ને પચીસ, વાલદેશી નવસોથી સોળસો રૂપિયા, સિંગદાણા પંદરસો સાઠથી સત્તરસો ને વીસ, મગફળી જાડી અગિયારસો પચીસથી તેરસો ચાલીસ, મગફળી ઝીણી અગિયારસો દસથી બારસો સિત્તેર, એરંડા એક હજાર એંસીથી અગિયારસો સાડત્રીસ, તલી ત્રેવીસો પચાસથી છવ્વીસો ને દસ, સોયાબીન આઠસો પચાસથી નવસો ત્રીસ, તલકાળા અઠ્ઠાવીસો સિત્તેરથી એકત્રીસો ચુમ્મોતેર. લસણની વાત કરીએ તો પંદરસોથી તેત્રીસો ને પચીસ, ધાણા બારસો દસથી પંદરસો પંચાણું. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર છસો પચાસથી ઊંચો ભાવ પાંચ હજાર પાંચસો ને ચોર્યાસી રૂપિયા, રાઈ અગિયારસો ત્રીસથી તેરસો સિત્તેર, મેથી નવસો સાઠથી બારસો ચાલીસ, વટાણા સત્તરસોથી સત્તરસો રૂપિયા, રાયડો નવસો પચાસથી એક હજાર ચાલીસ. ડુંગળીની વાત કરીએ તો બસો વીસ રૂપિયાથી છસો ને પાંત્રીસ રૂપિયા, કલોંજી ત્રણ હજારથી આડત્રીસો ને સાઠ. તો આ હતા આપણે રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.